Good morning everyone. આજે આપણે વાત કરશું વિટામિન B12ની ખામીને લીધે જોવા મળતા લક્ષણો અને ખોરાકના કયા એવા સ્ત્રોત છે કે જેમાંથી આપણને વિટામિન B12 સારા એવા પ્રમાણમાં મળી શકે. જો આપણા શરીરમાં વિટામિન B12ની ખામી હોય તો તેના લીધે આપણા શરીરમાં સતત થાક લાગે, કમજોરી, યાદશક્તિમાં ઘટાડો થાય, કોઈ પણ કામમાં ધ્યાન ન રહે, ભૂખ ઓછી લાગે, પાચન સંબંધિત સમસ્યાઓ આપણા શરીરમાં જોવા મળે, ચક્કર આવે, શ્વાસ લેવામાં તકલીફ પડે, ઊંઘમાં મુશ્કેલી થાય વગેરે જેવા લક્ષણો આપણા શરીરમાં જોવા મળતા હોય છે. હવે ખોરાકના એવા કયા સ્ત્રોત છે કે જેમાંથી વિટામિન B12 સારા એવા પ્રમાણમાં મળી શકે છે? જે લોકો વેજીટેરિયન છે તેવા લોકો માટે દૂધ અને દૂધની બનાવટો જેવી કે દૂધ, દહીં, છાશ વગેરે જેવા ખોરાકમાંથી વિટામિન B12 સારા એવા પ્રમાણમાં મળી શકે છે. જે લોકો નોન વેજીટેરિયન છે તેવા લોકો માટે ઈંડા, માંસ, માછલી વગેરે જેવા ખોરાકમાંથી વિટામિન B12 ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. હવે એક સ્ટડી પ્રમાણે એવું જણાવવામાં આવ્યું છે કે આથાવાળી વસ્તુઓ જેવી કે ઇડલી, ઢોસા, ઢોકળા વગેરે જેવા ખોરાકમાં વિટામિન B12 સારા એવા પ્રમાણમાં મળી શકે છે. અંકુરિત અનાજ અને બધા પ્રકારની દાળ જેમાં વિટામિન B12 સારા એવા પ્રમાણમાં મળી શકે છે. જો તમે પણ વિટામિન B12 ડેફિશિયન્સીથી પીડિત છો તો આજે જ અમારો સંપર્ક કરો.